Rander police સ્ટેશનમાં એક ચીખલીગર ગેંગ જે મંકી કેપ પહેરીને ચોરી કરવાની ટેવવાળી હતી, એ રાંદેર પોલીસે ઘરફોડ ચોરીમાં પકડી પાડેલ છે. જેમાં આ આરોપીઓ જે મોટરસાઇકલની ચોરી કરેલ હતી, એ મોટરસાઇકલની ચોરીનો નંબર પ્લેટ બદલી કાઢી નાખી અને ચોરી કરવા આવેલ અને ચોરી કરીને જતા ત્યારે પોલીસે બાતમી આધારે આ બંને આરોપીઓને પકડી પાડેલ છે. એમાં એક આરોપી સગીર છે, જે કાયદાના સંઘર્ષમાં હોય છે, અને બીજા આરોપી છે એ જસપાલસિંહ ઉર્ફે જયપાલસિંહ જગદીશસિંહ ચીખલીગર છે. એમને બંનેને પકડી પાડીને મુદ્દામાં રિકવર કરેલ છે અને હાલમાં પોલીસ એમની તપાસ કરીને રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
સર, આ લોકોનો એમઓ શું હતો?
આ લોકોને એમ એમ કે ભાઈ, આ ગાડીઓ ચોરી કરી અને પછી સીસીટીવી આપણે લોકલ આપણે ઘરના નકુચા તોડીને એ કરીને ઘરફોડ ચોરી કરવાની ટેવવાળા છે.
અગાઉ કોઈ ગુના?
અત્યારે એક ગુનો રાંદેરમાં ડિટેક્ટ થયો અને બીજો એક ગુનો આ લોકોએ બાઇક ચોરી કરી છે, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલ છે.
આ રહેવાસી ક્યાંના હતા?
એ અત્યારે એકતાનગર નંદુરબારના છે. મૂળ અહીંયા રહે છે, પણ મૂળ આમ એકતાનગર જે કરીને છે નંદુરબાર ગુરુદ્વારા પાસે ત્યાંના છે અને અહીંયા બીઆરસી પ્રભુનગરમાં રહે છે અત્યારે અહીંયા.